ટેસ્ટી ચટાકેદાર કંઈ નવું અને ટેસ્ટી ખાવાનું મન થાય, સુપર ટેસ્ટ વધારવા માટે એકદમ નવી અને ટેસ્ટી સર્વ કરવાની રીત સાથે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ભાવનગરના ફેમસ ભુગળા બટેટા. જો એકવાર આનો ટેસ્ટ ઘરે જ બનાવી અને ચાખી લેશો તો બહારના તો ભૂલી જ જશો, પણ તમે આ ડીશ વારંવાર બનાવશો એટલા ટેસ્ટી ચટપટા લાગે છે અને એકદમ નવી રીતે સર્વ કરવાની રીત બતાવીશ, જેનાથી ભૂંગળા બટેટાનો સ્વાદ ડબલ થઈ જશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. હવે સૌથી પહેલાં ભૂંગળા બટેટા બનાવવા માટે આપણે આ રીતના નાની સાઇઝના બટેટા લેશું. તો બેબી પોટેટો આવે તે જ આપણે લેવાના છે, જો એનો હોય તો મોટા પણ ચાલે. હવે એક કપ જેટલું પાણી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં અહીંયા એક કિલો જેટલા બટેટા લીધા છે, એમાં થોડા નાના અને થોડા મોટા છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને બે વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરી લેશું. બે જ વિસલમાં આ નાના બટેટા સરસ એવા બફાઈ જાય છે. તો બહુ મેસી ના થઈ જાય અને ઓવરકુક ના થઈ જાય એટલા માટે આપણે બે જ વિસલ કરવાની. અહીંયા તમે જુઓ, બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે પ્રેસ કરો સ્પૂનને તો સરસ એવા બફાઈ ગયા છે. હવે આ બટેટાનું પાણી બધું કાઢી લેશું. આ રીતે સ્ટ્રેનરમાં મેં કાઢી લીધું અને ઠંડા પણ થઈ ગયા. બટેટાની છાલ કાઢીશું. તો અહીંયા તમે જુઓ, જે નાની સાઈઝના બટેટા છે એની છાલ અને મોટાની બટેટાની છાલ કાઢ્યા પછી એનો કઈ રીતે આપણે યુઝ કરવો ને એ હું તમને કહીશ. તો તમે ક્યારે આ રીતે ભાવનગરના ફેમસ ભુગળા બટેટા બનાવ્યા છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું thank you કહી શકું. અહીંયા હવે તમે જુઓ, આ રીતના મોટી સાઈઝના બટેટા છે, જે બટેટીની સાઈઝ કરતાં ડબલ છે. તો આ રીતના બટેટા લઈ લેવાના અને તમારી પાસે નાના બટેટા ન હોય તો આ રીતે એક બટેટાના આપણે બે ટુકડા કરી લેવાના, એટલે આ રીતે બે નાના બટેટા તૈયાર થઈ જશે. એ જ રીતે મેં બધા બટેટાની છાલ કાઢી લીધી અને એના ટુકડા કરી લીધા. હવે આપણે આ બટેટાને એકદમ નવા ટેસ્ટી મસાલા સાથે કોટિંગ કરીશું. તો એના માટે બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બટેટા બાફવામાં પણ આપણે મીઠું એડ કર્યું છે તો એ એડજસ્ટ કરવાનું, અને એક ટીસ્પૂન લીંબુનો રસ. એનાથી ખૂબ જ ટેસ્ટી ચટપટો સ્વાદ આવશે. અને કોટિંગ માટે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. પહેલાં મસાલાને મિક્સ કરી લેશું. જો તમને તેલ થોડું પણ ઓછું લાગે તો તમે વધારે પણ એડ કરી શકો છો. આ રીતે મિક્સ કર્યા પછી આપણે જે બટેટા બાફીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. મિક્સ કરી લેશું. તો આ રીતે તમે મિક્સ કરો ત્યારે એકદમ હળવા હાથથી મિક્સ કરવાના, બટેટા તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. અને જો બટેટા વધારે પડતા બફાઈ ગયા હશે તો તૂટવાના ચાન્સ વધારે રહેશે. હવે બટેટાને આ રીતે મિક્સ કરતા જઈ અને બટેટા સરસ એવા મસાલા સાથે કોટિંગ થઈ જાય ત્યાં સુધી કરવાના છે.
આ રીતે તમે જુઓ, બટેટા સરસ એવા કોટ થઈ ગયા. સાઈડમાં મૂકી દેશું. ત્યાં સુધી એક સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. એના માટે પંદરથી વીસ કળી લસણ, લસણની કળી મોટી હોય તો એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું, થોડી હિંગ, થોડો હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. તો અહીંયા બધા મસાલા આપણે આ જ સમયે એડ કરી દઈએ છીએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું અને થોડું પાણી. તો હું અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરું છું અને એકદમ ફાઇન બ્લેન્ડ કરી લેવાનું. તો આ પેસ્ટને આ રીતે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. તો એકદમ સ્પેશિયલ ચટાકેદાર આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીમાંથી આપણે સ્પેશિયલ ભૂંગળા બટેટાનો સ્પેશિયલ મસાલો પણ તૈયાર કરીશું અને વઘાર પણ કરીશું. તો એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય એટલે જે આપણે ચટણી તૈયાર કરીને રાખી છે તે એડ કરીશું. જ્યારે ચટણી એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, કારણ કે ચટણી છે એ જલ્દીથી કલર ચેન્જ થઈ જાય અને બળી પણ જલ્દીથી જાય છે. તો આ રીતે હવે આ જ મિક્સરમાં આપણે થોડું પાણી પણ એડ કરીશું. એના પહેલાં આપણે ચટણીને પહેલાં તેલમાં સારી રીતે સાતડી લેવાની, એટલે બધા મસાલા સરસ રીતે કૂક થઈ જાય અને બિલકુલ કચાશ ના રહે અને ફ્લેવર ખૂબ જ સરસ આવે. તો અહીંયા આ રીતે સાતળ્યા પછી હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા પાણી બહુ વધારે એડ હું નથી કરતી, જો જરૂર લાગશે તો આપણે આગળ પણ એડ કરીશું. પાણી એડ કર્યા પછી આ રીતે ફરીથી થોડું કૂક કરી લેશું. અહીંયા તમે જુઓ, ચટણીનો કલર કેટલો પરફેક્ટ આવ્યો છે અને સરસ એવી કૂક પણ થઈ ગઈ છે. તો હવે આ રીતે સરસ એવી કૂક થઈ જાય પછી આપણે જે બટેટાને કોટ કરીને રાખ્યા છે તે એડ કરીશું. આ રીતે બધા બટેટા એડ કર્યા પછી આપણે પહેલાં મિક્સ કરી લેશું અને જો જરૂર લાગશે તો જ આપણે એમાં પાણી એડ કરીશું. જો તમને જરા પણ ડ્રાય લાગે તો પાણી એડ કરવાનું અને તમારો મસાલો ડ્રાય ન લાગે તો તમારે પાણી એડ કરવાની જરૂર નથી. આ રીતે હવે મસાલા અને ચટણી સાથે બધા બટેટાને સારી રીતે કોટિંગ કરી લેવાનું. એનાથી જ આ ભૂંગળા બટેટાની સરસ એવી ફ્લેવર આવશે. મને અહીંયા થોડું પાણીની જરૂર લાગે છે તો હું એકથી બે ચમચી જેટલું પાણી એડ કરું છું અને મિક્સ કરી લેશું. બસ પાણી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી જ હવે આપણે કૂક કરવાનું છે, કારણ કે આપણે ચટણીને પણ પહેલાં જ કૂક કરી લીધી છે. તો આપણા ટેસ્ટી ચટાકેદાર ભૂંગળા બટેટાના બટેટા મસાલેદાર તૈયાર થઈ ગયા છે. અને આપણે આ ભૂંગળા બટેટા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે સર્વ કરવાના, ખૂબ જ સરસ લાગશે, થોડું સ્પાઇસી, ટેસ્ટી અને ચટાકેદાર લાગશે. તો હવે એને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં બટેટા સાથે સર્વ કરવાના ભૂંગળા પણ ફ્રાય કરી લઈએ.
તો ભૂંગળા ફ્રાય કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની અને તેલ પણ ખૂબ જ સરસ એવું ધુમાડા નીકળે એવું ગરમ હોવું જોઈએ. જો પરફેક્ટ ગરમ હશે તો ભૂંગળા પણ પરફેક્ટ તળાશે અને ભૂંગળા જે ફૂલે છે એ પણ સરસ એવા ફૂલશે. તો તમારી પાસે જે પણ ભૂંગળા અવેલેબલ હોય એ લઈ લેવાના, મોટી સાઇઝ કે નાની સાઇઝ તમને જે પસંદ હોય. પણ જે ભૂંગળા બટેટામાં સર્વ કરીએ તે તો આ રીતના પીળા કલરના અને નાની સાઇઝના સર્વ કરજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે હું બબે ત્રણ ત્રણ ભૂંગળા એડ કરું છું અને ફ્રાય કરું છું. એના લીધે શું થશે કે ભૂંગળા પણ બળશે નહીં અને સરસ એવા ફ્રાય થશે. તો આ રીતે બાકીના બધા ભૂંગળા મેં ફ્રાય કરી લીધા. હવે આ ગરમા ગરમ હોય ત્યારે જ આપણે સર્વ કરીશું. અહીંયા તમે જુઓ, હું પ્લેટમાં એડ કરું છું તો તમને દેખાતું હશે કે બટેટા કેટલા ગરમ છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને ફ્રાય કરેલા ભૂંગળા સર્વ કરીશું. બસ આ રીતે પણ તમે ખાઈ શકો છો, એન્જોય કરી શકો છો ગરમ ગરમ હોય ત્યારે. હવે હું તમને એક બીજી રીત પણ બતાવું, એનાથી તમને આ ભૂંગળા બટેટાનો સ્વાદ કંઈક અલગ જ લાગશે અને તમે વારંવાર એ જ રીતે બનાવશો. તો એના માટે શું કરીશું, આપણે આ રીતે બટેટા લઈ લઈશું, એક પ્લેટમાં એડ કરીશું અને એક બટેટામાંથી આપણે ચાર ભાગ કરીશું. આ રીતે તમે જુઓ, આપણે જે અંદરનો ભાગ છે એમાં બિલકુલ મસાલો નથી અને બહારનું જે કોટિંગ છે એમાં મસાલો ભરપૂર છે. તો આ રીતે બધા બટેટાને આપણે કટ લગાવી દઈશું. હવે આ રીતે કટ થઈ જાય પછી એક વાટકીમાં બે ચમચી જેટલું પાણી અને જે આપણે બટેટાને મિક્સ કરીએ ત્યારે જે મસાલો હોય સાઈડમાં એ થોડો લઈ લેવાનો એક ચમચી જેટલો અને પાણી સાથે મિક્સ કરી દેવાનો. ઉપરથી આ રીતે પાણી સાથે જ તમારે સ્પ્રિંકલ કરી દેવાનો. પછી ઝીણી કટ કરેલી ડુંગળી અને સિંગદાણા તો શેકેલા અથવા તો સિંગ ખારી સિંગ આવે તે સર્વ કરવાની. ઉપરથી લીલા ધાણા એડ કરવાના. જો તમને એવું લાગે કે મીઠું અહીંયા ઓછું પ્રમાણ છે તો તમે ઉપરથી ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો અને આ રીતે પણ સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને બંનેમાંથી કઈ રીત પસંદ આવીને એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને આજની મારી આ ભૂંગળા બટેટાની રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.